સાહેબ માંડલપણ ના મકરાણી ની ને રાઈત રોકાતો હતો એટલે જુનાગઢ સામે બારોટું હતું એમાં માંડલપણ મકરાણી હાથમાં કાદુ હાથ હું તારે મરદાનગીરી માથે ઓળ ગોળ છું નિકા પડી લે એટલે માંડપણ ના મકરાણી ફાતમા નો હાથમાં મુકાવી દીધો કાદુ મકરાણીઓ એ કે હું કાદર બફ જુનાગઢ સામે બાર વખતે નીકળ્યો છો કોઈ ની બેન દીકરી ની આબરૂ લેવા કાદુ નથી નીકળ્યો સાહેબ આના રાહડા લખાય કરીને આમાં ઉભા રહી જાય ને થી નો થાય સાહેબ યોગીદાસ વાત એક નહીં પણ ઘરાશિયા રાજપૂતો કાઠી ને ઘણો તો ભાઈઓ એના હજારો દાખલા છે અને વાવડી રામલાળા માટે આ બે પેઢી યાદ આવે એટલે ગામ કીધું કે રામભાઈ નથી ભાંગતો અરે તારી ભૂલી થાય તારું ભલું ગોલણભાઈ તું વાવડી રામ સાહેબ શિવહક ના પાદુ જોગીદાસ ને પડદા ને કરી અને જોગીદાસ ના લીધા તા જોગા ભાઈ તારું બાર મજા એક દિવ અને બીજી વાત મને યાદ આવે છે સાહેબ જામનગર જામ સાહેબ અને અડધું સિંહાસન ખાલી કરી આ વાંચી બોલું છું કોઈ દંતકથા નથી પુરાવા સાથે બોલું છું અડધું સિંહાસન ખાલી કરી

ઢીંગાલે મંતા મે તુહાને કમ વાના ખૂવાર